surat નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં વેન્ટિલેટર બાદ હવે કોરોના કાળમાં ઉપયોગમાં લેવાયેલા રોબોટ અને ફાયરના સાધનો ધૂળ ખાતા નજરે પડી રહ્યા છે. આ અંગે આરએમઓ દ્વારા લૂલો બચાવ કરતા જણાવ્યું હતું કે હાલ આ મશીનો ઉપયોગમાં લેવામાં આવતા નથી, જેથી તેને સ્ટોર રૂમમાં મૂકવામાં આવ્યો છે અને સમયાંતરે સાફ સફાઈ પણ કરાય છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી surat નવી સિવિલ હોસ્પિટલમાં કોરોના કાળ દરમિયાન કોરોનાના દર્દીઓને દવા આપવાથી લઈને સમગ્ર કામગીરી કરવા માટે રોબોટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ રોબોટ સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યો હતો. હાલ તો કોરોના મહામારી નથી રહી અને ઘણા મહિનાઓથી કોરોના કાળ દરમિયાન ઉપયોગમાં લેવાયેલા સાધનો પડી રહ્યા છે. જેમાં પહેલાં વેન્ટિલેટર ધૂળ ખાતા હોવાનું સામે આવ્યું હતું, ત્યારે હવે કોરોના વોરિયર એવા રોબોટ નર્સ ધૂળ ખાતો હોવાનું સામે આવ્યું છે. અંગે આરએમઓ કેતન નાયકે જણાવ્યું કે રોબોટ મશીન કોરોના કાળમાં ખૂબ જ ઉપયોગી હતો. હાલ આ રોબોટનો ઉપયોગ કરાઈ રહ્યો નથી, જોકે ભવિષ્યમાં આ રોબોટની જરૂરિયાત ઊભી થઈ શકે છે, જેથી તેને સ્ટોર રૂમમાં મૂકી દેવાયો છે. અગાઉ નવી સિવિલમાં ધૂળ ખાતા વેન્ટિલેટર મામલે તંત્ર હરકતમાં આવ્યું હતું અને હવે વહીવટી તંત્ર દ્વારા વેન્ટિલેટરની સાફ સફાઈ કરાવાઈ હતી. આ મામલો ચકતા તાબડતોબ વેન્ટિલેટર માટે કવર બનાવ્યા હતા. આ વેન્ટિલેટરના સાફ સફાઈ કરી તેની પર કવર ઢાંકી દેવાયા છે. ત્યારે કવર બનાવવા માટે તાત્કાલિક ઓર્ડર પણ આપી દેવાયો છે. ત્યારે વધુમાં રોબોટ મશીન હવે આવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.